જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Sarthi Support YouTube ચેનલના એક લાર્જેસ્ટ પ્લેટફોર્મ ઉપર આપ તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ અને ધોરણ બારની અંદર જે બોર્ડ દ્વારા પરિણામ જાહેર કરવામાં આવેલું છે, જે વિદ્યાર્થીઓ એ પરિણામથી છે સંતુષ્ટ નથી, તો એના માટે ખાસ બોર્ડ દ્વારા છે એ ગુણ ચકાસણીનો પરિપત્ર આજે જાહેર કરી દેવામાં આવેલો છે. તો જે વિદ્યાર્થીઓ છે એ બોર્ડનું પેપર ખોલાવવા માંગે છે તો એના માટે આજે ખાસ આ પરિપત્ર જાહેર કરવામાં આવેલો છે. બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપરથી તમે પેપરનું જે Rechecking નું ફોર્મ છે ભરી શકો છો. એના માટેની ઓફિશિયલ વેબસાઇટ તમને અહીંયા આપેલી છે W W W dot G S E B dot O R G, અથવા તો અહીંયા એક વેબસાઇટ આપેલી છે S S C dot G S E B dot O R G. આ જે વેબસાઇટ છે એના ઉપરથી તમે ધોરણ બાર સામાન્ય પ્રવાહ એટલે કે આર્ટ્સ અને કોમર્સ બંને આવી ગયું, વ્યવસાયલક્ષી પ્રવાહ, ઉત્તર ઉન્નતિ પ્રવાહ, સંસ્કૃત મધ્યમાં, આ બધાનું જે ગુણ ચકાસણીનું ફોર્મ છે એ તમે આ બંને વેબસાઇટમાંથી કોઈ પણ એક વેબસાઇટ ઉપર ભરી શકો છો. જેની તારીખ પણ તમને અહીંયા આપેલી છે તેર પાંચ બે હજાર ચોવીસથી લઈ અને વીસ પાંચ બે હજાર ચોવીસ સુધી છે તમે આ ફોર્મ ભરી શકો છો. અને જે વિષય વાઇઝ જે ફી નિયત કરેલી હશે તમને અહીંયા બતાવશે. બોર્ડની ઓફિશિયલ જે વેબસાઇટ છે એના ઉપર તમે રજિસ્ટ્રેશન કરીને પેપર તમારે ખોલાવવું હોય તો તમે ખોલાવી શકો છો. આજે પરિપત્ર છે ધોરણ બારનો હતો. અહીંયા નીચે છે તમે ધોરણ દસનો પણ પરિપત્ર જોઈ શકો છો. અહીંયા જે વેબસાઇટ આપેલી છે W W W dot G S E B dot O R G, અથવા તો અહીંયા બીજી એક વેબસાઇટ આપી છે. આ બંને વેબસાઇટ ઉપરથી તમે છે એ ફોર્મ તેર પાંચ બે હજાર ચોવીસથી લઈ અને વીસ પાંચ બે હજાર ચોવીસ સુધીની અંદર ભરી શકો છો. નિયત કરેલી જે ફી છે તમારે ભરવાની રહેશે. જે વિદ્યાર્થી મિત્રોને એક અથવા તો બે માર્ક્સ ઘટે છે એ વિદ્યાર્થીઓ છે એ Rechecking નું ફોર્મ ભરવું જોઈએ, કારણ કે એક અથવા તો બે માર્ક્સ છે ઘણા ખરા વિદ્યાર્થીઓને મળતા હોય છે. તો તમારે ખોલાવવું હોય તો નિયત કરેલી ફી છે ભરીને તમે ખોલાવી શકો છો. તો આશા રાખીશ મિત્રો કે આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે અને આજે જ આ પરિપત્ર છે બહાર પાડવામાં આવેલો છે. અને સૌથી પહેલાં કોઈ પણ ઓફિશિયલ માહિતી મેળવવા છે તમે Sarthi Support YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. મળીએ દોસ્તો આવા જ નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.